નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આખરે કર્મચારીઓ માટે ઘણા લાંબા સમય પછી સારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે આખરે પગારમાં વધારો જાહેર કર્યો છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આનો અમલ કરવામાં આવશે, અમલમાં આવશે તેવી માહિતી મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આખરે મહત્ત્વની જાહેરાત કરતા લાખો કર્મચારીઓને મોટી ભેટ આપી છે. એક જાન્યુઆરીથી આ પગાર વધારો અમલમાં આવશે. તો કોના પગારમાં કેટલો વધારો થયો છે, વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય સરકારે રાજ્યના વિવિધ વિભાગો જેવા કે બોર્ડ, કોર્પોરેશનો અને જાહેર ક્ષેત્રના ઉપક્રમોમાં કામ કરતા હોય તેવા અંશકાલિક અને દૈનિક વેતન કર્મચારીઓના પગારમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુધારેલા પગાર એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. મુખ્ય સચિવ અનુરાગ રસ્તોગીએ આ સંદર્ભમાં એક જાહેરનામું બહાર પાડ્યું હતું. પગાર વધારા અંગે વિવિધ વિભાગો અંગે અને સંગઠનો તરફથી થયેલી રજૂઆતોને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી અંશકાલિક અને દૈનિક વેતન મેળવનારા કર્મચારીઓને વ્યાજબી મહેનતાણું મળી રહે. તો રાજ્યને ત્રણ શ્રેણીઓમાં વિભાજિત કરવામાં આવ્યું છે અને દરેક શ્રેણીમાં ત્રણ સ્તરો માટે અલગ અલગ પગાર દર નક્કી કરવામાં આવ્યા છે. જેમાં કેટેગરી એક હેઠળ આવતા જિલ્લાઓમાં લેવલ વનના કર્મચારીઓને હવે દર મહિને રૂપિયા ઓગણીસ હજાર નવસો, દિવસ દીઠ રૂપિયા સાતસો પાસઠ અને કલાક દીઠ રૂપિયા છન્નું પગાર મળશે. લેવલ ટુના જે કર્મચારીઓ છે તેમને દર મહિને ત્રેવીસ હજાર ચારસો રૂપિયા, દિવસ દીઠ રૂપિયા નવસો અને કલાક દીઠ રૂપિયા એકસો તેર પગાર મળશે. જ્યારે લેવલ ત્રણના કર્મચારીઓને દર મહિને રૂપિયા ચોવીસ હજાર સો, દિવસ દીઠ રૂપિયા નવસો સત્યાવીસ અને કલાક દીઠ રૂપિયા એકસો સોળ પગાર મળશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તેમજ કેટેગરી બે જિલ્લાઓમાં લેવલ વનને દર મહિને સત્તર હજાર પાંચસો પચાસ, દિવસ દીઠ રૂપિયા છસો પંચોતેર અને કલાક દીઠ રૂપિયા ચોર્યાસી મળશે. લેવલ ટુને દર મહિને રૂપિયા એકવીસ હજાર, દિવસ દીઠ રૂપિયા આઠસો આઠ અને કલાક દીઠ રૂપિયા એકસો એક મળશે. જ્યારે લેવલ ત્રણને દર મહિને રૂપિયા એકવીસ હજાર સાતસો, દિવસ દીઠ રૂપિયા આઠસો પાંત્રીસ અને કલાક દીઠ રૂપિયા એકસો ચાર મળશે. તો કેટેગરી ત્રણ જિલ્લાઓમાં લેવલ વનના કર્મચારીઓને દર મહિને રૂપિયા સોળ હજાર બસો પચાસ, દિવસ દીઠ રૂપિયા છસો પચીસ અને કલાક દીઠ રૂપિયા ઇઠ્યોતેર મળવાપાત્ર રહેશે. લેવલ ટુના કર્મચારીઓને દર મહિને રૂપિયા ઓગણીસ હજાર આઠસો, દિવસ દીઠ રૂપિયા સાતસો બાસઠ અને કલાક દીઠ રૂપિયા પંચાણું મળશે. જ્યારે લેવલ ત્રણના કર્મચારીઓને દર મહિને રૂપિયા વીસ હજાર ચારસો પચાસ, દિવસ દીઠ રૂપિયા આઠસો ને સુડતાલીસ અને કલાક દીઠ રૂપિયા અઠ્ઠાણું મળવાપાત્ર રહેશે. તો આ પગાર વધારો એક જાન્યુઆરીથી અમલમાં આવશે. રાજ્ય સરકારે તેની સત્તાવાર જાહેરાત કરી દીધી છે અને કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.